હાલવે નહીં આય ભલામણા.
હા મળે, હા
હું આવું ને કોઈ હારે, હું બોલાવું નો આવે. હે, હું આવું એટલે એકાદો હારે જોવે.
જેહો મળે, જેહો
વગાડો સાઉન્ડ ને લેતી આવું,
જેહો મળે,
બોલો મારી ચામુંડા.
એક જ મેં મેલડી નહીં લેતી આવું.
જેહો.
વગાડો દે.
જય ચામુંડા, જય ચામુંડા.
એ માડી ઊંડાણ ભર્યા માડી ચામુંડા જતા. એ ઓહો
આવી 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 હમા.
આન માડી સરોવર ભર્યા કોઈ હાયર તણા, પણ માડી તેત્રી હે હે દેવાલુથી આવ્યો નહીં હતા. અરે રે તેદી શરણાગત કરી ગઈ હે દેવ ચામુંડા.
આવી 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 હમા.
પણ કાળિયા કરીને કાળંગી હાવની અને ચામુંડા પલાણે જોને સિંહને, પણ પેલા પેલા ભાંગુ વાહણ ના પાટિયા.
અને મેલડી આવે કે ન આવે?
જેહો મળે.
હા, આવું
બોલો બોલો મેલડી બોલો.
નકર લાવી દીધેલી છે. મારા સેવકોને આકલો જ કરવાનો હોય એટલે.
મામા
અને દેવ મારા ધૂણાવેલા પરમાણ પારખા લઈ લેવાની છૂટી હો.
આમાં
મામા
હા, એ ખોટા પડે તે દી ધૂણવાનું બાંધ.
આમાં
જેહો.
વગાડો મેલડી નો આવે ત્યાં.
આ મારા સેવકોની સિંહણ. આ
મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી કુડા ખંડિયાની કાળી નાગણી, મારી મેલડી તને બોલાવું તને મનાવું.
મારી હવા વેતની નાગણી મને રૂપિયા જવડી ફેન માંડે. હે જગતની માલબા, માલબા, કદાપી મેડીનો કોઈ વિશ્વાસ હોય બેઠો હોય, હે એ મેડીમાંનો કોઈ ભૂવો બેઠો હોય, જેના હૃદયની માલપા, જેના દિલની માલપા મેલડી બેઠી હોય, કદાપી આ ટાણે આ સમયે એ મારી માળવાળી મેલડી ટપોરો કરે, જગતની માલપા મેડીના ભુવા હોય અને ઝાયલા બાંધા રે, એ ખમાનો હાકલો નો કરે તો મારી માળવાળી મેલડીનો હોય, મેલડીનો હોય બા.
આવી આવી.
એ
જય હો જય હો.
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, એ તું જ મારી દોલત, એ માં તું મારો ખજાનો,
હે હે દેવ, પાછું જગત એવી વાત કરે એટલે વાત માંડવી પડે કે એ તો એ ભુવાના હારે રવા વાળા હતા, સાધના વાળા હોય એટલે ધૂણે.
આમાં આમાં
હા, જગતમાં હું કરું એવું એક કોઈ ધૂણાઈ દે તે દી ધૂણવાનું બંધ.
મામા
હા, અને મારા ધૂણાવેલા હોય એટલે પારખા પરમાણ લઈ લેવાય દેવ છૂટી.
જય હો
જગતને એક ખંડ નો ઓદાર હોય, નવ ખંડ ધરતીનો ઓદાર, ભલામણા પાંદડું ધારે ને પાંદડે ત્રીજી સેકન્ડે ઉતરી ન જાય તો મને માળ વળે ને ખોટું લાગે દેવ.
જય હો.
ભલો મળી ભલો.
અને અસીમ એક આવે એટલે મજા ન આવે. વગાડો.
આ શિવ શક્તિ સાઉન્ડ. આ
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, એ તું જ મારી દોલત, એ માં તું મારો ખજાનો. એ મારા ભાઈઓને હું મેલી દઉં, મોહ માયાને મેલી દઉં, એ દુનિયા આખી મેલી દઉં, નો મેલું મેલડી તારું નામ, નો મેલું મેલડી તારું નામ.
જય હો. આવી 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 મારા સેવકોની સિંહણ, મારી માળનું ભંડાર, મારી મેલડી આવી.
હા વિશાલ, હા
મારી ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારા કળજુગની કાલી નાગણી મારી મેલડી, તને હાલ કહેવાનો મારી વધાડો હોય નો. મારી તારી દિયાથી અમારું ગાડું હાલે હાલે.
એ હા મેલડી,
મારી તું હારે હોય તો મલક માં મને ઓળખે, આ રાગ ભિખારીને કોઈ ઓળખે નો. પણ જગતની મલબા મલબા એ કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા મોહાર ખૂટી જાય, મોહાર ખૂટી જાય. જગતની માલબા વાલા વેરી બને. કદાપી પહેરવા લુગડું પણ હગું ન હોય ને એવો સમય હોય ને કદાપી ટપોરો કરે કે ક્યાં વગઈ આય મારી માળવાળી મેલડી મેલડી મેલડી, મારી તું કોણ, તું કાયદો, અમારા ગરીબ માણસનો ઇન્સાફ શું મળી.
જય હો
અને જગતની માલપા એનો ભરોસો રાખીને દુનિયાની માલપા હાલ્યા જાય. એ વિધાતાએ કદાપી લેખ લખી નાખ્યા હોય અને લેખની માલપા મેખ નો મારું ને તો તો સતુ ભુવાની માળવાળી મેલડી નો હોય બા.
એ મારા
હે દેવ, આમાં હજી એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે હો.
મામા, જય હો મળી
દુઃખ છે, જાતું નથી, જગતને નહીં ખબર દુઃખ છે. એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે. દેવ, જો આજ ભલામણા ભેળિયા છેડે એનું દુઃખ બાંધતી ન જાવ તો મારે ધક્કો કરવો નકામો પડે હો.
મામા, જય હો.
હા, બીજી વાત ન માંડું ભલામણા. હે, મને કળોનો કકળાટ ગમે નહીં હો. મન માળ વાળીને કાળજું કપાય. ત્રણ પાંચ દસ વગાડો મેલડી, મારો બોલ જાય તો મને મજા ન આવે હો.
આ વિશાલ
એ વાલાનો વિહામો, એ મારા વાલાનો વિહામો.
બોલું ને એટલે બીજી વાત નો આવે ભલામણા. કહું ને કકળાટ કરે એટલે કકળાટ હોય.
આમાં હોય હોય મળી હાચું
હા હા, બીજી વાત નો માંડું ભલામણા.
મળી જહો
હું ખોટી પડું તો આ ગામ અમથું દાંત કાઢે છે ને, એમને મોકો મળે અને મોકો મળવા દઉં તો મને સેવકોએ ભજી નો ભજી થાય.
હશે મળી.
જહો
ભલામણા લાગ્યા લાગ માંડે, લાગ્યો કઉ છું, બોલી શકાય, વાત કરી શકાય.
મામા
મારા સેવકને એક ડગલું પાછો ન ખેવી શકાય.
જહો
આમાં ઘણા જોવાય આવ્યા છે, એટલે જ મને રંગ આવે છે, ઉડાય છે, એટલે જ હું ઉજળી છું.
હા મળી જહો
એ છે એટલે આ સેવકોનું અમારું હાલે.
હાચું માં.
મામા.
હા.